પાદરા વૈષ્ણવ યુવા સંગઠન વિપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલી રસિયાનો કાર્યક્રમ પાદરાના બેઠક મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો. પાદરા વૈષ્ણવ યુવા સંગઠન વિપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બેઠક મંદિર ખાતે હોલી રસિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા હોળીના ચાળીસ દિવસ અગાઉ ભગવાન ઠાકોરજીને હોલી રમાડવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ જે પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો તેમાં પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ તથા યુવા આચાર્ય શરણમકુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વૈષ્ણવ યુવા સંગઠનના તમામ પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભજન સંગીત સંધ્યામાં ત્રણસો કિલો ગુલાબની પાંખડીઓથી વૈષ્ણવ યુવા સંગઠનના પરિવારો હોળી ખેલ્યા હતા અને મિતેશભાઈ ગાંધર્વની ટીમે સંગીતના સુરે હોલી રસિયાનું ભજન રસપાન કરાવતા સમગ્ર વિસ્તારમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
તેરી મેરી પ્રીત પુરાની, તેરી મેરી પ્રીત પુરાની, અરે તેરી મેરી પ્રીત પુરાની, તેરી મેરી પ્રીત પુરાની.
ભવ્ય અને દિવ્ય આ પ્રકારે હોળી રસિયાનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હોળી રસિયા એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ઉત્સવોમાંથી એક ઉત્સવ છે, વ્રજનો ઉત્સવ છે. જે પ્રકારે નવરાત્રિ ગુજરાતનો રાજકીય ઉત્સવ છે, ગનગૌર રાજસ્થાનનો રાજકીય ઉત્સવ છે, બૈસાખી પંજાબનો રાજકીય ઉત્સવ છે, ગુડી પડવા મહારાષ્ટ્રનો જેમ રાજકીય ઉત્સવ છે, એમ હોલી એ વ્રજ ઉત્તર પ્રદેશનો રાજકીય ઉત્સવ છે. ભગવાન શ્રી કૃષ્ણ એ વ્રજના છે, વ્રજવાસી છે, એમની ભાષા વ્રજની છે, એમની વેશભૂષા વ્રજની છે, એમનું ભોજન વ્રજનું છે, એમના ઉત્સવ, તહેવાર અને પ્રસંગો બધા વ્રજના છે. તો આ પ્રકારે જ્યારે સમગ્ર કૃષ્ણપ્રિયતાનો અનુભવ કરવા માટે આ રસિયાનું આયોજન થતું હોય ત્યારે ઉદ્દેશ્ય એનો ભક્તિના રંગે રંગાવવાનો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.